નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં કાલની તુલનામાં ફરી એકવાર વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,414 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,140માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,41,400 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈએ 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,796 રૂપિયા, 10 ગ્રામ સોનું 67,960માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,79,600 રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે જોઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે માર્કેટની અંદર 10 ગ્રામ ચાંદી 871માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,710 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 87,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.